એક તસવીર જેની ચર્ચાઓ ચારેકોર થઈ રહી છે. એક મંત્રી જે મંત્રી બનું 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 હતા, એમની ચર્ચાઓ છેલ્લે સુધી થઈ, એમના નામની ચર્ચાઓ છેલ્લે સુધી થઈ, પણ એ મંત્રી ન બની શક્યા. એમના શિષ્ય મંત્રી બની ગયા અને શિષ્ય હવે પગે લાગી અને એવું કહી રહ્યા છે કે હું જે પણ છું એ તમારા કારણે છું. તસવીર છે સ્વરૂપજી ઠાકોર અને અલ્પેશ ઠાકોરની. ગુરુ શિષ્યની જોડી એટલે કહી રહ્યા છીએ કારણ કે સ્વરૂપજી ઠાકોરે એવું કહ્યું કે અલ્પેશભાઈ એ મારા ગુરુ છે. રાજનીતિમાં હું ઘણું બધું એમનાથી શીખ્યો છું. રાજનીતિ સિવાય પણ સમાજ જીવનમાં એમણે મને ઘણું બધું શીખવાડ્યું છે અને સાથે જ જે વ્યસન મુક્તિ અમે એના માટે જે કાર્યક્રમો કરતા હતા એમાં બહુ જ બધા ગામડાઓ સુધી હું એમના કારણે પહોંચ્યો છું અને પક્ષમાં પણ મને અત્યારે જે મળી રહ્યું છે એમના કારણે મળી રહ્યું છે. મારો સ્વભાવ એ છે કે ભલે એ રાજનીતિક રીતના કંઈ પણ હોય, પણ સ્વરૂપજી ઠાકોરની સાથે અમે જ્યારે વાત કરી ત્યારે એમણે એવું કહ્યું કે મારો સ્વભાવ જ એવો છે કે હું એમને ગુરુ હંમેશા માનતો રહીશ. રાજનીતિમાં ભલે કંઈ પણ થાય એ મારા ગુરુ રહેવાના છે અને એટલે હું એમને નમ્યો છું, ઝૂક્યો છું અને પગે લાગ્યો છું. એ તસવીરની ચર્ચાઓ એટલે પણ થઈ કારણ કે alpesh thakor છેલ્લી ઘડી સુધી એ મંત્રી બનશે એવી વાત, લીલી પેનના અભરકા અને સપના હતા એમના, પણ એ ન થયું અને છેલ્લે સ્વરૂપજી ઠાકોરનું નામ જાહેર થયું. જાતિગત સમીકરણો પણ આપણે જોઈએ, મંત્રીમંડળ જેવી રીતના બન્યું છે નવું જે છે એમાં જાતિગત સમીકરણો ખૂબ સાચવવામાં આવ્યા છે. ઠાકોર સમાજમાંથી કોનું પ્રભુત્વ વધારે અને કોણ મંત્રી બની શકે, તો એમાં પહેલું નામ એ અલ્પેશ ઠાકોરનું આવતું હતું, પણ alpesh thakor મંત્રી ન બન્યા અને સ્વરૂપજી ઠાકોર બન્યા. સ્વરૂપજી ઠાકોર જ્યારે પોતાનો ચાર્જ સંભાળવા માટે ગયા ત્યારે alpesh thakor ત્યાં હાજર રહ્યા હતા અને અલ્પેશ ઠાકોરને જોઈ અને સ્વરૂપજી ઠાકોર એમને નતમસ્તક થઈ અને એમને પગે પણ લાગ્યા. અને આજે અમને પણ એવું થયું કે અમે સ્વરૂપજીને ફોન કરીને પૂછીએ કે આ ચર્ચાઓ બહુ થઈ રહી છે, તર્ક વિતર્કો ખૂબ થઈ રહ્યા છે કે કેમ સ્વરૂપજી ઠાકોરે અલ્પેશ ઠાકોરને પગે લાગ્યા હશે કે શું હશે, સમાજના રીતના લાગ્યા હશે કે પછી કેવી રીતના એમણે શું વિચાર્યું હશે. તો બહુ જ સ્પષ્ટ રીતના સ્વરૂપજી ઠાકોરે એવું કહ્યું કે હું અલ્પેશ ઠાકોરને હંમેશા ગુરુ માનતો આવ્યો છું અને એ મારા ગુરુ છે, એટલે હું મંત્રી બનું કે કંઈ પણ બનું, મને કોઈ પણ પદ પર જનતા અને પાર્ટી બેસાડે પણ એ હંમેશા મારા ગુરુ રહેવાના છે. અત્યારે પાર્ટીએ જે પણ નિર્ણય લીધો છે અલ્પેશભાઈ ખુશ જ છે, કારણ કે એમના શિષ્ય એમનાથી સવાયા નીકળ્યા અને એમના શિષ્ય જે એમને ગુરુ માને છે એ મંત્રી બન્યા છે, એટલે અલ્પેશભાઈ ખુશ જ છે. જ્યારે અમે પદગ્રહણ સમારોહમાં ગયા ત્યારે અલ્પેશભાઈનું એવું કહેવું હતું કે સપના તો બધાના હોય, એની પહેલાં એમનું એવું કહેવું હતું કે હા, કોને મંત્રી બનવું ન ગમે, પણ છેલ્લે સુધી નામ ચાલતા ચાલતા એ મંત્રી ન બની શક્યા. સ્વરૂપજી ઠાકોર મંત્રી બન્યા એના પછી એમને અભિનંદન આપવા માટે અને એમની સાથે ઊભા રહેવા માટે એ ત્યાં ચાર્જ સંભાળવા ગયા, પૂજા કરી ત્યારે એમની સાથે હતા અને ત્યારે જ આ તસવીર પણ લેવામાં આવી છે. અને જેમ જ alpesh thakor ગાડીમાંથી ઉતરે છે, સ્વરૂપજી ઠાકોર એમને પગે લાગે છે. સ્વરૂપજી ઠાકોર સાથે અમે આજે વાત કરી છે, વાત તમે પણ સાંભળો કે જેમાં એ કહી રહ્યા છે કે અલ્પેશ ઠાકોરનું એમના જીવનમાં શું પ્રભુત્વ રહ્યું છે અને કેટલી પ્રેરણા એમને અલ્પેશ ઠાકોરથી મેળવી છે.
આપણી સાથે મંત્રી સ્વરૂપજી ઠાકોર જોડાયેલા છે. સ્વરૂપજી, એક ફોટો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે, એના બહુ જ બધા તર્ક વિતર્ક નીકળી રહ્યા છે, જેમાં તમે અલ્પેશ ઠાકોરને પગે લાગી રહ્યા છો જ્યારે પદ ગ્રહણ કર્યા પછી તમે જ્યારે પોતાનો ચાર્જ સંભાળવા જાઓ છો એ સમયનો એ ફોટો છે.
કેમ પગે લાગો છો, ગુરુ માનો છો અલ્પેશભાઈને, આખી વાત શું છે?
હા, alpesh thakor મારા ગુરુ છે. એમને જ જે અમારા સંગઠનના માધ્યમથી અમને વ્યસન મુક્તિનું કામ હોય, શિક્ષણનું કામ હોય, સંગઠન હોય, આ અનેક કામોની અંદર અમને ગામડે ગામ જવા માટે જવાબદારી આપી છે અને અમને સમાજમાં વ્યસનથી દૂર રહે અને શિક્ષણ અપનાવે એના માટે અમને જ્યારથી કામ સોંપ્યું છે ત્યારથી અમને સલાહ સૂચન એમના આજ્ઞા પ્રમાણે, એમના કહેવા પ્રમાણે અમે કામ કર્યું છે. એટલે મારા ગુરુ છે અને હંમેશા પદ ગમે તેટલું મોટું હોય પણ ગુરુનું સ્થાન કોઈ ના લઈ શકે. મારા ગુરુ છે એટલે એમને સ્વાભાવિક છે, મારા ગુરુ જયારે ઓફિસની અંદર આવતા હોય તો મારો ફરજ થાય છે કે મારા ગુરુને પગે લાગવું પડે. એના અનુસંધાને હું મારા ગુરુને પગે લાગ્યો હતો. અને મારો સ્વભાવ જ એવો છે કે વડીલ, દરેક વડીલ હોય કે કોઈ બી હોય તો મારો સ્વભાવ જ એવો કે વડીલ હોય એનો આદર કરવો, એનું ગમે તે કરવું.
હમ
અને આ તો મારા ગુરુ છે, ગુરુનું હંમેશા પગે લાગવું જ પડે. એમના માર્ગદર્શનથી, એમના સલાહ સૂચનથી અમે કામ કર્યું છે અને આ કામ થકી અમે આટલે બધે પહોંચ્યા છીએ.
હમ
એટલે એમના આશીર્વાદ હંમેશા અમારા ઉપર રહ્યા છે અને રહેવાના છે કાયમી.
હમ સ્વરૂપજી, બીજો એક સવાલ છે કે કોઈ પણ ગુરુ હોય, એમના શિષ્ય સવાયા થાય, આગળ વધે તો એમને ખૂબ સારું લાગે. મંત્રીમંડળના વિસ્તરણની વાત આવી ત્યારે બધા જ એવું માનતા હતા કે ઠાકોર સમાજમાંથી કોઈ પ્રભુત્વ કોઈનું વધારે હોય કે પછી કોઈને મંત્રી બનાવવાની વાત હોય તો alpesh thakorને ચાન્સ મળી શકે, પણ એમની જગ્યાએ તમને ચાન્સ મળ્યો છે, તો અલ્પેશભાઈ ખુશ છે?
ને પણ અમને હા, અલ્પેશભાઈ જ અમને મોટા કર્યા છે.
હમ હમ
આ રાજકીય છે અને ઓલું મારો સામાજિક છે.
હમ
એમના દ્વારા જ, એમના આશીર્વાદ થકી જ બધું મળ્યું છે. એમના આશીર્વાદ થકી અને અમારી પાર્ટીએ પણ અમારી નોંધ કરી કામની કે આમનું કામ સારું છે અને કામ થકી પાર્ટીનો પણ અમે આભાર માનીએ છીએ. અને રાજકારણની અંદર કોઈ એવું નહીં હોતું, પણ એમના આશીર્વાદ થકી, એમના થકી જ એમને મોટા કર્યા અને એમને જ બધું અપાવરાયું છે. એટલે એ અમારા ગુરુ કાયમી છે ને ગુરુ કાયમી રહેવાના છે. અને રાજકીય રીતે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, આદરણીય નડ્ડાજી સાહેબ અને આદરણીય અમારા ભૂપેન્દ્રભાઈ સાહેબ, એમની પાર્ટીની અંદર જ્યારે સમાવેશ મને કર્યો છે, મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે અને એક તક આપી છે મને નાની ઉંમરની અંદર, એટલે એમનો ખૂબ હૃદયથી હું આભાર માનું છું કે એક આ તકને હું સફળતાપૂર્વક કામ કરીશ અને જે જે મને પાર્ટી કામ આપશે એ કામ કરવા હું તૈયાર છું અને લોકોની સેવા કરવી છે.
હમ
અને મને પણ એવું જ ખાતું આપ્યું છે કે ગરીબ લોકોને હું સેવા કરી શકું, નાના ઉદ્યોગકારોને હું સેવા કરી શકું, એવું જ મને ખાતું આપ્યું છે. એટલે એમનો દિલથી ખૂબ ખૂબ હું આભાર માનું છું.
Thank you so much Swarupji.